નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલા અટલ ગાર્ડનનો સેફટી વોલના નિર્માણમાં ભ્રષ્ટાચાર દેખાતા રહીશોએ કોન્ટ્રાક્ટરનો કર્યો વિરોધ. અટલ ગાર્ડનનો સેફટી વોલ મહિના પહેલાનો પડેલા વરસાદમાં ધરાશાયી થઈ હતી. ગાર્ડનમાં આવતા મોર્નિંગ વોકર દ્વારા પાલિકા કમિશનરને આવેદન આપ્યા બાદ કમિશનર પોતે ગાર્ડનની મુલાકાત લઈ વહેલી તકે નવી વોલ બનાવવા માટે કહ્યું હતું, જેના પગલે મંગળવારથી સેફટી વોલ નિર્માણનું કામ શરૂ કરી દેવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું એવું છે કે ચાલુ વરસાદમાં સિમેન્ટિંગ વોલનું નિર્માણ કેવી રીતે થઈ શકે, પરંતુ કોન્ટ્રાક્ટર પૈસા કમાવાના લાલચમાં હલકી ગુણવત્તાવાળી ઈંટો, રેતી વાપરી વોલ બનાવતા હતા, જેનું સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યું હતું. જેનાથી કોન્ટ્રાક્ટરના માણસો સ્થાનિકોને ધાક ધમકી આપી એવું કીધું હતું કે જેને કહેવું હોય એ કહી દો, કાચી ઈંટો વપરાશે. જેના કારણે સ્થાનિકોએ વોર્ડના 11ના નગરસેવક સંગીતા ચોકસીને ટેલિફોનિક જાણ કરતા કામ રોકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અધિકારીઓને સાથે લઈ નગરસેવક ગાર્ડન આવ્યા હતા. સ્થાનિકો સાથે ચર્ચા કર્યા બાદ અધિકારીઓને સારી વસ્તુઓ વાપરવા સૂચન કર્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નીચે કોપી હોય ભરવાનું કોણ નહીં?
છેલ્લા એક માસ દરમિયાન અટલ ગાર્ડનનો કોટ પડી ગયેલો. એ કોટનું ફરીથી રિપેરિંગ ચાલુ થઈ રહ્યું છે, પરંતુ જે કોટનો ગડારો જે છે તો એ એક જ ફૂટનો ખોદવામાં આવ્યો છે. નીચે કોઈ કોપિન ભરવામાં આવેલ નથી. રેતી, સિમેન્ટ, કોન્ક્રીટનું કોપિન કરીને સળિયા નાખીને કોપિન ભરવામાં આવેલ નથી. ડાયરેક્ટ નવનું ચણતર કરવામાં આવ્યું છે અને જે ચણતર કરવામાં આવ્યું છે તેમાં રેતી, સિમેન્ટનો યોગ્ય પ્રમાણમાં જે માલ વપરાવો જોઈએ ચીકણો, એ માલ વપરાયો નથી. અને એક સાઈડની દિવાલ, આ દિવાલ જે નવી બની રહી છે તો પણ એક સાઈડે નમેલી છે, એટલે ભવિષ્યમાં ટૂંક સમયમાં આ દિવાલ પડી જશે. અને વચ્ચે કોલમ પણ લેવામાં આવેલા નથી. આટલી બધી લાંબી દિવાલ હોય તો એ દિવાલમાં કોલમ આપવા પડે, 10 ફૂટે 15 ફૂટે કોલમ આપવા પડે અને એ કોલમ પણ આપવામાં આવેલા નથી. એટલે આ દિવાલ ફરીથી પણ પડી જવાનો સંભવ છે. એટલે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે અને ટેક્સના પૈસાની, અમારા પબ્લિકના ટેક્સના પૈસાનો સદુપયોગ થતો નથી. એટલે જવાબદાર અધિકારી અને અહીંના સુપરવાઇઝરે આનું ધ્યાન દોરવું જોઈએ.
નીચે તો
અને દીવાલ.